જામનગરમાં પ્રથમ વખત aajkaal દ્વારા એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો પહોંચી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રકારના કોર્સિસ વિશે માહિતી મળે અને ખાસ કરીને ગણપત યુનિવર્સિટી પણ જામનગર આવી છે અને aajkaal એજ્યુકેશન એક્સ્પોમાં ભાગ લીધો છે. આપણે તેમને જ પૂછી. જી, જણાવો, શું કહેશો ગણપત જે યુનિવર્સિટી વિશે?
ગણપત યુનિવર્સિટી 25 વર્ષથી અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જે આવેલી છે, ખેરવા ગામે આવેલી છે. ગણપત યુનિવર્સિટી જે છે તે એક નેક એક્રેડિટેશનમાં આવે છે અને અમે 12મા ધોરણ પછીના અને ગ્રેજ્યુએશનની બધી ઇન્સ્ટિટ્યૂટમાં અલગ અલગ કોર્સિસ ચલાવે છે, જેમાં મેનેજમેન્ટના કોર્સ છે, કોમ્પ્યુટર સાયન્સના કોર્સ છે, બીકોમના કોર્સ છે, નર્સિંગના કોર્સ ચલાવીએ છીએ, એગ્રીકલ્ચરના કોર્સ ચલાવીએ છીએ. અને આજે જે પ્રમાણે જે કાઉન્સેલિંગ જે કર્યું છે, જેમાં સારા રિસ્પોન્સ મળે છે અને સારા સ્ટુડન્ટ અમને મળે છે અને સારી એવું થયું છે.
જી સર.
હા, હું એકચ્યુઅલી ગણપત યુનિવર્સિટીમાંથી મરીન ડિપાર્ટમેન્ટને રિપ્રેઝેન્ટ કરું છું and marine department basically deal કરે છે મર્ચન્ટ નેવી કોર્સિસ અને શિપિંગ રિલેટેડ કોર્સિસ. એમાં અમે લગભગ આખા ગુજરાતમાં એવી યુનિક યુનિવર્સિટી છીએ જે આ ટાઈપના કોર્સ offer કરીએ છીએ. અમારા સિવાય બીજી કોઈ યુનિવર્સિટી પૂરા ગુજરાતમાં આ ટાઈપના કોર્સ offer કરતી નથી. ને મર્ચન્ટ નેવી કોર્સિસ ખાસ કરીને જામનગર, પોરબંદર, જુનાગઢ કોસ્ટલ જે બેલ્ટ છે, જામનગરથી લઈને દ્વારિકા સુધી, ઇવન મોરબી, કચ્છ સાઈડના પ્રાંત જે છે, એટલે આપણો જે આ 1600 કિલોમીટરનો જે દરિયા કિનારો છે એ આપણને બહુ બેનિફિટ કરાવે છે ગુજરાતીઓને. અને ગુજરાતીઓ આ વાતથી અજાણ છે અને જેમાં એમની ખાસ કરીને આવશ્યકતા છે. એને આપણી જોડે 42 બંદર સક્રિય છે, બીજા આર્ટિફિશિયલ 14 પોર્ટ છે બીજા બંદર. તો આમાં આપણા વધારે માત્રામાં 12 પાસ જે 12th science pass out છોકરાઓ છે એ આવે, બરાબર, અને આમાં એડમિશન લે અને પોતાનું કરિયર પરસ્યુ કરે અને પછી શિપિંગમાં જાય, શિપિંગ માર્કેટમાં જઈને ત્યાં જોબ કરે. અને આમાં બહુ હેફ્ટી સેલરી મળે છે, બહુ સારી હેન્ડસમ સેલરી મળે છે, પ્લસમાં એક એડવેન્ચરસ લાઈફ હોય છે અને છોકરાઓને વર્લ્ડનો એક્સપોઝર મળે છે અલગ અલગ કલ્ચરનું. ત્યારબાદ તેઓ આવી અને છે ને અહીંયા બેટર મતલબ development કરી શકે છે પોતાના એરિયાનું, એના પોર્ટ્સનું, અને ત્યાં એમને local બી જોબ મળી શકે છે. તો આવી રીતના યુનિવર્સિટી અમારા યુનિક કોર્સિસ offer કરે છે અને યુનિવર્સિટી લાસ્ટ 25 વર્ષથી સક્રિય છે.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો ગણપત યુનિવર્સિટી છે, આ યુનિવર્સિટી ખાસ કરીને યુનિક કોર્સ બનાવી રહી છે, કારણ કે જે પ્રકારના હાલના ગુજરાતમાં જે પ્રકારનો દરિયા કિનારો છે તેમાં જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના જે વિદ્યાર્થીઓ હોય છે તે વિદ્યાર્થીઓને ખાસ કરીને કોસ્ટલ અને મરીન જે હોય છે તેની માહિતી મળે અને કોર્સ કરી અને પોતાનું કરિયર ડેવલપ કરે તે માટેના ઉદ્દેશ્યથી ગણપત યુનિવર્સિટીના સંચાલકોએ રસપ્રદ માહિતી આપી છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.